સોલાપુરા ગામની પ્રાથમિક શાળાના નિર્માણાધીન બિલ્ડીંગમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. નિર્માણાધીન શાળાના સ્લેબના પોપડા પડતા વાલીઓ ચિંતાતુર બન્યા. કામગીરીમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાનો આક્ષેપ. આણંદ તાલુકાના કાશોર તાબે સોલાપુર ગામમાં વર્ષો જૂની પ્રાથમિક શાળા આવેલી છે. 1થી 8 ધોરણ સુધી ચાલતી આ શાળામાં 80 કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓની સગવડતા માટે આ પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં જ હાલ શાળાનું નવીન બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણાધીન આ શાળાના બિલ્ડિંગમાં સ્લેબમાંથી પોપડા પડવા લાગ્યા છે, ત્યારે આ કામમાં મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ સ્થાનિક આગેવાનો તેમજ વાલીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગે સ્થાનિક આગેવાનો તેમજ વાલીઓએ આક્ષેપ કરતા જણાવ્યું કે આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા સાવ હલકી ગુણવત્તાનું મટીરીયલ્સ વાપરવામાં આવી રહ્યું છે, જેને પગલે સ્લેબમાંથી પોપડા પડવા લાગ્યા છે. બાંધકામમાં ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. આ અંગે સ્થાનિક હરીશી ગોહિલ જણાવે છે કે અમારા ગામમાં જૂની સ્કૂલ તોડી નવી સ્કૂલ બનાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. આ નવી સ્કૂલનો પહેલો ફ્લોર ભરાઈ ગયો, તેના મટીરીયલ્સમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું દેખાઈ રહ્યું છે. રેતી અને સિમેન્ટ ટેન્ડર પ્રમાણે વાપરવામાં આવ્યું નથી. આ અંગે અમે લાગતા વળગતા વિભાગોમાં વારંવાર રજૂઆત કરી છે, પરંતુ અમારી રજૂઆતો કોઈએ ધ્યાનમાં લીધી નથી. પહેલા માળનો સ્લેબ ભરાઈ ગયા બાદ તેની પ્લેટો ઉખાડતા પોપડા પડ્યા છે અને સળિયા બહાર દેખાવા લાગ્યા છે, ત્યારે બાંધકામ ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. મારા સંતાનો અહીં ભણતા હોય ને સ્કૂલની છત પડશે તો જવાબદાર કોણ? વાલી મિતેશભાઈ ગોહિલ જણાવે છે કે મારો પુત્ર અને પુત્રી સોલાપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. હાલ આ સ્કૂલ નવી બને છે અને તેના પોપડા પડવા લાગ્યા છે, ત્યારે કાલે ઉઠી મારા સંતાનો અહીં ભણતા હોય કે સ્કૂલની છત પડશે તો જવાબદાર કોણ?